આગળ આગળ ભગીરથનો રથ ચાલ્યો, પીછે પીછે માવડી ચાલ્યા અને સગર રાજાના 60,000 પુત્રોને મોક્ષ ગતિ માં ગંગાજી અપાવી છે. મેરે ભાઈ બહેન, આપણે કેનેડીમાં બેઠા છે પણ માનસિક રીતના એવું માનીએ કે આપણે હરિદ્વારને કાંઠે, ગંગાને કાંઠે આ ભાગવતની કથા સાંભળી રહ્યા છે. ગંગાજીની જાત્રા કરવી છે ને માતાઓ? ગંગાજીમાં સ્નાન કરવું છે હે? બરાબર સાંકળ પકડજો, નહીતર એમાં જશો ને તણાઈ તો સીધા નીકળશો કલકત્તા, એ જીવતા નહીં. બરાબર સાંકળ પકડજો. चलिए हम गंगा के द्वार पर स्नान करने के लिए ऐसा भाव लगाए कि छोड़ो केनेडी, छोड़ी काली पाट, हम जाइए गंगा के द्वार पर। हर हर गंगे,
હર હર ગંગે,
हर हर गंगे,
હર હર ગંગે,
हर हर गंगे,
હર હર ગંગે।
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ। ગંગાજીનું સ્નાન કર્યું, મન પાવન બનાવ્યું, શરીર વિશુદ્ધ બનાવ્યું. अब हम राम की यात्रा करें। मेरे भाई बहन, चंद चौपाई में राम प्रागट्य की कथा वर्णन करते हुए तुलसीदास जी महाराज ने लिखा। અહીંયા ભાગવતજીની અંદર બે અધ્યાયમાં રામાયણ બતાવે છે. तो आइए, छोड़ो ये केनेडी, छोड़ो ये कालीपाट, छोड़ो ये भाटिया, हम तुलसी की लेखनी के साथ और सुखदेव जी महाराज के श्लोक के साथ हम अवध की यात्रा करें। સુંદર મજાના ચોપાઈનું નિરૂપણ કર્યું છે. રામ જન્મની ચોપાઈનું શ્રી ગણેશ કરતા તુલસીદાસજી મહારાજે લખ્યું, અવધપુરી રઘુકુલ
અવધપુરી રઘુકુલ મનિરાઓ,
વેદ વિદિત જય દશરથ નાઉ,
વેદ વિદિત જય દશરથ નાઓ,
ધર્મ ધુરંધર ગુણનિધિ જ્ઞાની,
ધર્મ ધુરંધર ગુણનિધિ જ્ઞાની,
હૃદય ભગતિ મતિ સારંગ પાણી,
હૃદય ભગતિ મતિ સારંગ પાણી,
બાર ભૂપતિ મન માહી ભઈ ગ્લાનિ મોરે સુખ નાહી, ગુરુ ગૃહ ગયે તુરત મહિપાલા,
ગુરુ ગૃહ ગયે તુરત મહિપાલા.
ચરણ લાગી કરી વિનય વિશાલા.
ચરણ લાગી કરી વિનય વિશાલા.
નિજ સુખ દુઃખ સબ ગુરુ હી સુનાવહુ.
નિજ સુખ દુઃખ સબ ગુરુ હી સુનાવો.
કહી વશિષ્ઠ બહુ વિધિ સમજાવહુ.
કહી વશિષ્ઠ બહુ વિધિ સમજાવો.
અયોધ્યાપતિ અવધેશ ચોથી અવસ્થા આવી ગઈ, છતાં એમને ત્યાં કોઈ સંતાન પ્રાપ્તિ ન થઈ, એટલા માટે બહુ દુખી બન્યા અને મનની અંદર દુઃખની લાગણી વ્યાપી ગઈ. કોઈને જણાવ્યા વગર સીધા ગુરુના દ્વારે ગયા. વશિષ્ઠ બાપજીને ત્યાં જેમ લાકડી પડે ને એમ પડી ગયા. ગુરુવર્ય, મારા ભાગ્યમાં સંતાન પ્રાપ્તિ નથી. ત્યારે વશિષ્ઠ બાપજીએ કહ્યું કે તમારા ભાગ્યમાં એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પણ તમારા સૂર્યવંશને ઉજાગર કરે એવા ચાર ચાર સંતાનો તમારા ભાગ્યની અંદર છે અવશ્ય. પણ એ માટે થઈ તમારે પુત્ર કામેષ્ટિ યજ્ઞ કરવો પડશે. અને પુત્ર કામેષ્ટિ યજ્ઞ માટે શૃંગીને બોલાવવામાં આવ્યા. શૃંગી મહારાજે સુંદર મજાનો પુત્ર કામેષ્ટિ યજ્ઞ કર્યો અને જ્યારે યજ્ઞ સંપન્ન થયો ત્યારે યજ્ઞમાંથી લાલ વસ્ત્રો ધારણ કરી યજ્ઞ નારાયણ ભગવાન પ્રગટ્યા. હાથમાં પાયસનો પ્રસાદ લઈ અને કહ્યું છે કે શૃંગી મહારાજ, આ અવધેશની રાણીઓની યોગ્યતા પ્રમાણે આ પ્રસાદનું તમે વિતરણ કરી દો. અને રાણીઓએ જ્યારથી પ્રસાદ આરોગ્યોના ત્યારથી મેરે ભાઈ બહેન એની આખા શરીરની અંદર દિવ્યતા વ્યાપી ગઈ છે. ભગવાનનું તેજ રાણીઓની અંદર પધાર્યું છે. દિવસો ઉપર દિવસો જવા લાગ્યા, મહિનાઓ ઉપર મહિનાઓ જવા લાગ્યા ને બરાબર ચૈત્ર મહિનાની નવમ આવી છે. નવમી તિથિ મધુ માસ,
નવમી તિથિ મધુમાસ પુનીતા.
શુકલ પક્ષ અભિજીત હરિ પ્રીતા.
શુકલ પક્ષ અભિજીત હરિ પ્રીતા.
મધ્ય દિવસ અતિ શીતલ ધામા.
મધ્ય દિવસ અતિ શીતલ ધામા.
પાવન કાલ લોક વિશ્રામા.
પાવન કાલ લોક વિશ્રામ.
બરાબર ચૈત્ર મહિનો, નવમી તિથિ, બરાબર ભગવાન રામ એવા સમયે પ્રગટ્યા. સારું જગત આરામ કરી રહ્યું હતું, રોટી ખાઈને બેઠું હતું. જગતને વિશ્રામ આપનારા રાઘવેન્દ્ર સરકાર સાક્ષાત શ્રી હરિના અંશાજ એ કૌશલ્યાંબાના મહેલમાં પ્રગટ થયા, શંખ ચક્ર ગદા અને પદ્મ ધારણ કરી કૌશલ્યા મૈયાએ સ્તુતિ કરી. ત્યારે ભગવાને કહ્યું કે માં, તમે મારી સ્તુતિ કરો છો? ત્યારે હા, હું તમારી એટલા માટે સ્તુતિ કરું છું કે તમે મારા બાળકને પિતા બનીને આવ્યા છો એટલે સ્તુતિ કરું. હે બ્રહ્મ, તારે જો માના દૂધમાં કેટલી તાકાત રહેલી છે એનું જો રસાસ્વાદન કરવું હોય તો એ બ્રહ્મ તું બાળક બની જા. અને ધીમે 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 ભગવાન રાઘવેન્દ્ર સરકાર વિષ્ણુનું સ્વરૂપ ધીમે ધીમે એ બાળક બની ગયા. રડવાનો અવાજ જ્યાં સાંભળ્યો, એક દાસી દોડતી દોડતી ગઈ, અવધેશને કહ્યું, અવધેશ વધાય હો, વધાય હો, તમારે ત્યાં કૌશલ્યા અંબાએ એક બાળકને જન્મ આપ્યો. ત્યાં તો કઈ કઈ અંબાના મહેલેથી એક દાસી દોડતી દોડતી આવી અને કહ્યું કે અવધેશ વધાય હો, વધાય હો, કઈ કઈ અંબાએ એક બાળકને જન્મ આપ્યો. ત્યાં તો સુમિત્રા અંબાના મહેલેથી એક દાસી દોડતી દોડતી આવી અને કહેવા લાગી કે અવધેશ વધાય હો, વધાય હો, તમે એક સાથે સુમિત્રા અંબાએ બે બાળકોને જન્મ આપ્યો છે. અને જ્યાં સમાચાર મળ્યા કે અવધેશ ચાર ચાર સંતાનોના પિતા થયા, નગારા વાગવા લાગ્યા, દુદુંબી વાગવા લાગ્યા, પુષ્પવૃષ્ટિઓ થવા લાગી, જય ઘોષ થવા લાગ્યો અને બંદીજન ભાત ચારણો હતા એ ભગવાનની છડીઓ પુકારવા લાગ્યા. સોને કી છડી, રૂપે કી મશાલ, જરિયલ કા જામા, મોતિયન કી માલા, દેવન કે દેવ, ભૂપન કે ભૂપ, ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ, રાજા ધીરાજ રામચંદ્ર ભગવાન ને
ખમા ખમા
એને જાજરી ખમા. બોલીએ રામચંદ્ર ભગવાન
કી જય.
અવધની અંદર એક ही સુર, એક ही આવાજ, એક ही પુકાર થા. અવધ में આનંદ ભયો,
જય રઘુવર રામ કી.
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 અવધ में આનંદ ભયો,
ચાલો
જય રઘુવર રામ કી.
અવધ में આનંદ ભયો,
જય રઘુવર રામ કી.
દશરથ કે આનંદ ભયો,
જય રઘુવર રામ કી.
દશરથ કે આનંદ ભયો,
જય રઘુવર રામ કી.
અવધ में આનંદ ભયો,
જય રઘુવર રામ કી.
બોલે અવધ में આનંદ ભયો,
જય રઘુવર રામ કી.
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 હાથી દિયા ઘોડા દિયા,
और દિયા પાલકી.
હાથી દિયા ઘોડા દિયા,
और દિયા પાલકી.
अवध में आनंद भयो।
जय रघुवर राम की जय रघुवर राम की।
भयो। अवध में आनंद भयो।
जय रघुवर राम की।
अवध में आनंद भयो।
जय रघुवर राम की।
હનુમાનજીનો પ્રાણ ભયો।
जय रघुवर राम की।
ભરતજીનો ભાઈ ભયો।
जय रघुवर राम की।
Happy birthday to you Rama.
जय रघुवर राम की।
Awadh में आनंद भयो।
जय रघुवर राम की।
દશરથના દુલારો ભયો।
जय रघुवर राम की।
કૌશલ્યાનો જાયો ભયો।
जय रघुवर राम की।
અવધ में આનંદ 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 ભયો।
जय रघुवर राम की।
આનંદ આનંદ ભયો।
जय रघुवर राम की।
આનંદ આનંદ ભયો।
जय रघुवर राम की।
અવધ में આનંદ ભયો।
जय रघुवर રામ કી।
બોલીએ શ્રી રામચંદ્ર
ભગવાન કી જય।
રામલાલાની અને વામન ભગવાનની આરતી ઉતારવા માટે યજમાનો આવી જાઓ.
હવે બટુક ભોજન અત્યારે જે પ્રસાદી લેવાની છે એમાં પુરુષ વિભાગમાં પુરુષો જમવા બેસે છે તો બૈરાઓ એમના મંડપમાં જ બેસે, શાંતિ જાળવે. પુરુષોનું જમણવાર પહેલા ચાલુ થાય છે તો પુરુષો જે હોય અત્યારે પ્રસાદ લેવા બેસી જાય. પુરુષો બધા પ્રસાદ લઈ લે, માતાજીઓ બેસે, હમણાં એ પ્રસાદ લઈ.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
ચરણ તમારો ચરણામૃત લઈ પ્રેમે પ્રેમ પખાવું રે. કૌશલ્યાના
કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
સરયો જળથી સ્નાન કરાવો, તિલક કરું રૂપાળું રે.
સરયુ જળથી સ્નાન કરાવો, તિલક કરું રૂપાળું રે.
અંગે ઉત્તમ આભૂષણ ને નયને કાજળ કાળું રે.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
અહલ્યા થઈને પડું શરણમાં, તન મન ધન વારું રે. અહલ્યા થઈને પડું શરણમાં, તન મન ધન વારું કાગભૂષણનું રૂપ ધરીને રાઘવજીને રમાડું રે.
રે.
કાગભૂષણનું રૂપ ધરીને રાઘવજીને રમાડું રે. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. મંગળ મૂર્તિ રામની જોઈને અંતરમાં હરખાવું રે. મંગલ મૂર્તિ રામની જોઈને અંતરમાં હરખાવું રે. પુરુષોત્તમ કહે દાસ બનીને ચાહું શરણ તમારું રે. પુરુષોત્તમ કહે દાસ બનીને ચાહું શરણ તમારું રે. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
પારણું ઝુલાવવું હોય તો પછી ભક્તો ઝુલાવી.